ગમે એને મળીએ અને ફોટા આવે ગુરુજી, એટલે હેઠે ગમે એવી કોમેન્ટ લખે બધા. હમણાં હું modi સાહેબને મળવા ગયો તો ફોટા વાયરલ થયા, તો બધા એ લખ્યું કે હવે આ એ ટિકિટની લાઈનમાં એલા કોડાવ, આ અમારી પાસે ટિકિટો વાળા ઓછા છે તો અમે ટિકિટની લાઈનમાં જઈએ સાહેબ. અમારા માટે ટિકિટ બહુ નાની છે સાહેબ, અમારા માટે આ મિત્રો છે એ અમારી ટિકિટો છે આ બધી. બસ મને પ્રોગ્રામમાં આગળ વધવા ગયો, હું મારો વિષય નહીં છોડું. મને જે માટે સદગુરુએ હુકમ કર્યો છે બસ મારે બોલવાનું છે. કંપનીમાં ટાયર બનાવ્યા હોય ને તો ટાયર રેવાય, એને એન્જિન ન થવાય, ઓગળી જાય. સ્ટડ બન્યો હોય તો ને કોઈ દી સ્ટડ હોય ને આપણો ગાડીનો, ભલે નાનો જ હોય પણ એને નાનું નહીં સમજવાનું, એને ખબર છે કે હું સૌ એટલે આખી ગાડી હાલે છે.